અમદાવાદ શહેર પોલીસની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર શ્રી જીએસ મલિક દ્વારા શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા અને લોકોની શાંતિ માટે કમિશનર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર જીએસ મલિકની આગેવાનીમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી કે જેમાં કમિશનરશ્રીએ શહેરના તમામ જેસીપી, ડીસીપી, એસીપી, પીઆઈને કડક શબ્દોમાં કાયદાનું પાલન કરવા માટે જણાવ્યું હતું. ક્રાઇમ રેટ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી કે જ્યાં જરૂર પડે ત્યાં કડક થવા જણાવ્યું હતું. શહેરમાં ગુનાખોરી અટકાવવા લેવાયેલા પગલાં બાબતે ચર્ચા કરવામાં આવી તો સાયબર ક્રાઇમ, ડ્રગ્સ અને દારૂ જુગાર અટકાવવા અંગે અધિકારીઓને ખાસ ધ્યાન આપી શહેરના નાગરિકોને સલામતીનો અહેસાસ કરાવવો, સાથે સાથે શહેરમાં વધતા જતા અકસ્માતો બાબતે ટ્રાફિક નિયમનનું પાલન કરાવવું વગેરે બાબતોની ચર્ચાઓ કરવામાં આવી.
ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે. એમાં અમદાવાદના પીઆઈ અને એનાથી ઊંચી દરજાના અધિકારી તમામને આપણે અહીંયા મીટિંગ યોજી રહ્યા છીએ. ક્રાઇમ કોન્ફરન્સમાં ગુનાખોરીનું શું પ્રમાણ છે, ગુનાખોરી કાબૂમાં છે, કેટલા ટકા બધા ઘટ્યા છે, એ બધા ચકાસણી કરવામાં આવે છે. કાયદાની વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવે છે પોલીસ સ્ટેશન વાઇઝ. અને હાલમાં બીજા જે મુદ્દાઓ છે, દાખલા તરીકે સીસીટીવી જે આપણે લગાડી રહ્યા છીએ અને જે પોલીસ પબ્લિકના સહયોગથી, એની પણ આપણે એની સમીક્ષા કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ના ચાલે અને ખાસ કરીને નાર્કોટિક્સના જે કેસો છે, પોલીસ વધારેમાં વધારે એને નેસ્તનાબૂદ કરે, એની પણ ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી રહી છે. અમુક ચીજો હું આપને બતાવવા માંગુ છું કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ સારી છે. કોમ્યુનલના ઇન્સિડન્સ જોઈએ એ પણ મેં બહુ આપણે પોલીસ ઇફેક્ટિવલી કામ કરે છે અને નિષ્પક્ષતાથી કામ કરી રહી છે. આ સિવાય એક પ્રોજેક્ટ આપણે હમણાં ચર્ચા કરીને હાથમાં લઈ રહ્યા છીએ. પોલીસના સહયોગથી, પોલીસના મોટિવેશનથી જે પ્રાઇવેટ લોકો છે, સોસાયટીઓમાં, દુકાનોમાં સીસીટીવી ખાસા લગાવી રહ્યા છે. એમાં લગભગ પોલીસના ઇનિશિયેટિવથી ચૌદ હજારથી ઉપર સીસીટીવી અમદાવાદ શહેરમાં પ્રાઇવેટ લોકોએ લગાડ્યા છે. હવે એમના ફીડ જે તે પોલીસ સ્ટેશનમાં પણ લોકોના સહયોગથી આવે અને પોલીસ સ્ટેશનથી અહીંયા કંટ્રોલ રૂમમાં આવે અને કોઈ પણ માણસ આપણા પોલીસના ત્યાં જોવું હોય કે કોઈ ફોન આવ્યા કે ત્યાં સોસાયટીમાં આમ ચાલી રહ્યો છે, તો તરત જ પોલીસ જોઈ શકે, અહીંયાથી રેસ્પોન્ડ કરી શકે, એના માટે પણ આપણે સૂચના આપી છે. પોલીસની ઇફેક્ટિવનેસ એટલી હોય કે આ અમદાવાદ આપના ગુજરાતનો જ નહીં, ઇન્ડિયાનો સૌથી સેફ સિટી બની શકે, એના માટે આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ. તાજેતરમાં જ હમણાં બે હજાર પચીસમાં એક સર્વે તમે કદાચ વાંચ્યા હશે, મેં પણ વાંચ્યા કે અમદાવાદ આ ઇન્ડિયાના સૌથી સેફેસ્ટ સિટી ફોર વુમેન્સ, એટલે મહિલાઓ માટે સૌથી સેફ સિટી ગણવામાં આવ્યા છે. બીજા નંબર ઉપર ઇન્દોરનું નામ હતું ને ત્રીજા પે બંબઈ વગેરે એક કોઈ સંસ્થાએ કર્યા છે. તો આપણે પણ એવી અપેક્ષા છે કે ઓર વધારે વધારે અહીંયા પોલીસ ઇફેક્ટિવલી કામ કરે અને એ કહી શકીએ કે સૌથી સેફ સિટી તરીકે અહીંયા એ ગણવામાં આવે, એ રીતે આપણે કામ કરી રહ્યા છીએ. આ સિવાય આપણે એ પણ જણાવવા માંગુ છું કે ઘણા બધા જે છે ને પીસીઆરની રેસ્પોન્સ પણ આપણે એમાં મોનિટર કરી રહ્યા છીએ. એમાં તમે જુઓ તો તરત જ પીસીઆરના રેસ્પોન્સમાં પણ ખાસા વધારા થયા છે અને લોકોની જે રજૂઆતો છે, અમે એ હંમેશા એફર્ટ્સ કરીએ કે આપણા પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ હોવું જોઈએ, એટલે અરજદારોની પોલીસ રજૂઆત સાંભળે અને ન્યાયિક કાર્યવાહી કરે, એ રીતેના આપણે કડક સૂચના આપી રહ્યા છીએ. ગુનેગારોને પણ પોલીસનો ડર રહે એની પણ આપણે તમામને કડક સૂચના આપી છે કે ભાઈ, ગુનેગારો બીવે અને સામાન્ય નાગરિક સેફ ફીલ કરે અને કોઈ રજૂઆત હોય તો આ રીતેની આપણે અત્યારે ચર્ચા કરવામાં આવી રહી છે. એ સૂચના છે કે દર બે વર્ષે મેડિકલ, ચાલીસ વર્ષથી જે ઉપર હોય છે એનો મેડિકલનો આપણે નિયમ છે, એના પણ તબક્કે વાઇઝ અમુકના થયા છે અને મેડિકલ એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, એ ચાલે છે. આ હાલમાં એક ઇસ્યુ હમણાં ધ્યાને આવ્યો કે પરેડ વખતે પણ લોકો ક્યારેક ક્યારેક ઇન્સિડન્સ થાય. એક ટ્રેન્ડ નવો જોવા મળ્યો છે. આપણે જ્યારે ટ્રેનિંગમાં હતા ત્યારે આપણા ઉસ્તાદે બતાવતા હતા કે ત્યારે તમે પરેડમાં આવો તો કંઈ ખાઈને આવવાનું, ચાય, બિસ્કિટ કે કેળા, કેમ કે સવારે તમે ફાસ્ટિંગ બ્લડ શુગર જે છે એ લો હોય છે, એટલે સત્તરથી સોની જે આપણે તમે સાંભળ્યા હશે, અને રેન્ડમ બ્લડ શુગર હાઈ હોય છે. તમે સવારે ભૂખા પેટ આવો અને પછી પરેડમાં દોડવા લાગો તો તમને ઓર એનર્જી જોઈએ. એટલે મેં હમણાં ચેક કર્યા બંને જગ્યાએ, આપણે અહીંયા શાહીબાગ હેડક્વાર્ટર અને ગોમતીપુરમાં, તો મોર દેન ફિફ્ટી પર્સન્ટ ભૂખા પેટ આવે છે. મેં કીધું કે ભાઈ, આ તમે શા માટે? કેમ કે બોલે સાહેબ, વજન ઓછું થાય આ રીતેના. પણ પરેડ વખતે મેં સૂચના આપી છે કે તમામ થોડું બહુ ચાય બિસ્કિટ ખાઓ કે કેળા ખાઓ કે જે હોય ને, ભૂખે પેટ પરેડ માટે આવવું જોઈએ નહીં. એ પણ એક કારણ છે. અને અમુકના તમે જુઓ તો આજકાલ ફિઝિકલ એક્ટિવિટીઝ પણ પોલીસવાળા ઓછા કરે છે, મોબાઈલમાં લાગી જાય, સોશિયલ મીડિયામાં, એટલે એ લોકોનો ફિટનેસ લેવલ જુઓ તો જનરેશન વાઇઝ કહીએ કે થોડું નબળો જ ગણાય. તેમ છતાં અમે એફર્ટ્સ કરીએ કે એક્ટિવ રહે, પરેડ વગેરે નિયમિત કરે, ફિઝિકલ એક્સરસાઇઝ કરે, એ રીતેના સૂચન પણ આપણે આપ્યા છે.